ગતરોજ ઉપરવાસમાં ધોધમાર વરસાદ પડવાના કારણે દેવ તેમજ ઢાઢર નદીમાં પાણી આવી જતા ડભોઇ તાલુકાના ગામોને થઈ અસર, જેમાં દંગીવાડા, બંબોજ, નારણપુરા, પ્રયાગપુરા સહિત ચૌદ ગામોને થઈ અસર અને છ ગામોમાં ઘૂસ્યા પાણી. નારાયણપુરા ગામ બેટમાં ફેરવાયું. ડભોઈથી વાઘોડિયાનો રોડ બંધ કરવામાં આવ્યો. રોડ બંધ થતાં વાહન ચાલકો અટવાયા. કરાલીપુરાથી વાઘોડિયા જવાનો રસ્તો પણ બંધ કરાયો અને નદી કાંઠા કિનારાના ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. ગતરોજ સમગ્ર ગુજરાત સહિત ઉપરવાસમાં ધમાકેદાર પડેલા વરસાદના કારણે દેવ અને ઢાઢર નદીમાં પાણી આવી જતા ડભોઈ તાલુકાના પંદર જેટલા ગામોને અસર પડી હતી, જેમાં દંગીવાડા, બંબોજ, પ્રયાગપુરા, કરાલીપુરા ગામોમાં પાણી ભરાયા તેમજ નારાયણપુરા ગામ બેટમાં ફેરવાઈ ગયું હતું. ત્યારે ડભોઈથી વાઘોડિયા રોડ વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. તેમજ કરાલીપુરાથી પણ વાઘોડિયા જવાનો રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. નદી કાંઠાના ગામોને અલર્ટ કરવામાં આવ્યા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળેલ છે.
આજરોજ ઉપરવાસમાં જે વરસાદ પડેલો એના કારણે પાણી ભરાયા છે. ચોફેર સાત ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. તેમાં દંગીવાડા છે, પ્રયાગપુરા છે, નારણપુરા છે, વીરપુરા છે, બંબોજ વગેરે ગામોમાં વધારે પડતું પાણી ઘૂસ્યું છે. એના કારણે નોકરીમાં બી જવા માટે રસ્તા, રોડ રસ્તા બંધ છે અને મજૂરિયા લોકો માટે બી બહુ અને વાઘોડિયા વિસ્તાર દાખલા તરીકે જે નારાયણ આપણે રોડ જાય છે વાઘોડિયા, તે બી સદંતર બંધ થઈ ગયો છે અને વધારે પડતું પાણી આવવાથી લોકોમાં ભારે મુશ્કેલી છે. ખેતીમાં પણ ભારે નુકસાન છે. અત્યંત ડાંગર હમણાં રોપાઈ છે તે પણ પાણીમાં તણાઈ જતા લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. અમારી માંગ એ છે કે તંત્ર જે કોઈ આના માટે સારો નિર્ણય લે એ અમારી વિનંતી છે.
આ પ્રયાગપુરા ગામ છે, જ્યાં તમે અમારી પાછળ જોઈ શકો છો, આ પૂરેપૂરું નદીનું જે પાણી છે તે આ ઢાઢર નદી આવેલી છે. ઢાઢર નદીનું પાણી અહીંયા આગળ પૂરેપૂરું આજુબાજુ ચોતરફ ફરી વળ્યું છે. હું નોકરી કરતો માણસ છું. મારે દરરોજ ચાણોદથી વાઘોડિયા અપડાઉન કરવાનું હોય છે, જેમાં એક આગળનો રસ્તો હતો, વસઈ આગળથી નાનું નાળું હતું, જે છ મહિના અગાઉથી બેસી ગયેલું છે, જે તંત્ર વહેલી તકે પૂરું કરે. અને બીજો રસ્તો જે અમને ડાયવર્ઝન અહીંયા આગળ આપેલો છે, ડાયવર્ઝનમાં આપ અમારી પાછળ જોઈ શકો છો, પૂરેપૂરું પાણી ફરી વળ્યું છે, જેમાં આગળ હવે બીજો જવાનો અમારી પાસે બીજો કોઈ રસ્તો છે નહીં. રસ્તો છે પણ એ સીધો આથી વડોદરા ફરીને જવું પડે છે અને વડોદરાથી અમારે વાઘોડિયા જવું પડે છે, જે ખૂબ લાંબુ પડે છે અને સમય પણ વધારે વેડફાય છે તેની પાછળ. તો તંત્ર આની પાછળ તકેદારી લે, અમને બીજો કોઈ માર્ગ સુઝાડે, કાં તો પેલો વસઈવાળું નાળું ફટાફટ તૈયાર કરે તેવી અમારી અપેક્ષા.